હેલો મિત્રો, કેમ છો? મજામાં મિત્રો? મિત્રો, આજના વ્લોગમાં હું તમને બતાવીશ કે ભરેલા રીંગણાનું શાક કઈ રીતે બને. જોકે ભરેલા રીંગણાનું શાક તો બધાએ હોટલ કે ઘરમાં ખાધું જ હોય છે, પણ જે મજા વાડીઓમાં આવે છે એ મજા તો કંઈક અલગ જ હોય છે. કારણ કે વાડીઓની અંદર બધા મિત્રો એકબીજા સાથે હળીમળીને શાક બનાવે છે, એનો સ્વાદ તો કંઈક અલગ જ આવે છે. તો મિત્રો, એવી જ વીડિયો હું તમારા માટે લઈને આવ્યો છું, તો આ વીડિયો પૂરી જુઓ. તો ચાલો ચાલુ કરીએ આ વીડિયો. તો આજે જોવા મળશે ભરેલા રીંગણાનું શાક કેમ બને છે. શાક બકાલું કટિંગ થઈ ગયું છે, ટમેટા છે, મરચાં છે, બીજા મસાલા છે, ગોળ છે અને બનાવેલી ચટણી છે. અને હવે રીંગણા ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. તો બાપુ રીંગણા ભરે છે, ચારે બાજુથી ને કાપી અને વચ્ચે મસાલો ભરે છે.
એ રીત કરો, ફ્રાય કરી નાખો. હાલો,
કારણ કે બી નાખી દે ને, બી નો નાખે તો ખાલી મસાલો ભરાય જાય.
તોય થઈ જાય. એમાં એવું છે ને, વરાળથી બાફી નાખવાના સારા દાણાને. રેવા જો. હાલો, તેલ મૂકો,
તેલ મૂકવાની તૈયારી થઈ ચૂકી છે મિત્રો, અને આ વખતે રીંગણા બે વખત ફ્રાય કરવાના છે. તો તેલ મૂકવાની પૂરી તૈયારી થઈ ગઈ છે અને બીજો જે મસાલો છે પલંગ ઉપર પડ્યો છે, જોતું હોય લઈ લેવાનું. તો તપેલામાં તેલ પણ મૂકી દીધું છે અને રીંગણા પણ આવી ગયા છે.
નાખો થોડા થોડા.
રીંગણા અંદર નાખીએ એટલે તેલનો જે અવાજ આવે એ ખૂબ જ સરસ હોય છે.
ફેરવો, સીધો કલર આવી ગયો. ફેરવો, સીધે સીધા જાંબલી કરી નાખી. એક જ આવી ગયો. તેલ કેટલું આવી ગયું?
એની એની પછી છેલ્લે આ થઈ જાય પછી આને પેલા કાઢી લે.
ડબલ ડબલ ફ્રાય કરવાના આર્ટિસ્ટ ને ઓલા બે
સાથે મરચાં પણ તળવા મૂકી દઈએ, કારણ કે રીંગણા અને મરચાં એકસાથે તળાઈ જાય એટલે પછી થોડું હલાવી અને રીંગણા અને મરચાં બહાર કાઢી લઈએ.
નાખો આમાં, રીંગણામાં નાખો.
રીંગણા થઈ ગયા રેડી. પોપડું હોય ગયા અમુક તો રીંગણા હાવ.
હમ.
હજી ખર્ચેમાં આવું થઈ જાય, આવડું હોય.
અને સાથે બીજા રીંગણા પણ ફ્રાય કરવા નાખી દઈએ.
એટલે આનો કેમ પડી ગયો? આને ભલે રહેવા દે એક રીંગણું.
હમ ના ના, કાચું રહે.
કરીએ છીએ નવું પાછું.
હજી થોડી વાર હલાવવા દેવા પડશે, કારણ કે રીંગણા હજી ફ્રાય થયા નથી. જ્યાં સુધી ફ્રાય ના થાય ત્યાં સુધી રીંગણાને તપેલામાં ચડવા દેવાના. અને ટમેટાં અને ડુંગળીનું ઝીણું કટિંગ એ પણ તપેલામાં નાખી દઈએ. પછી થોડું હલાવવાનું અને જ્યાં સુધી બધું મિક્સ ન થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું. બાવચંદભાઈ, મુન્નાભાઈ, એમની બાજુમાં ઇમરાનભાઈ શાક પણ બનાવે છે. પંકજ બાપુ બેઠા છે, પણ એ ઊભા થઈને સામેની સાઈડમાં જશે. સામે ગોકુળભાઈ, પાછળ નરેશ અને ધ્રુવ બેઠા છે અને શાક પાકી રહ્યું છે. અંદર મસાલો પણ નાખી દીધો છે અને થોડી વાર સુધી આ શાકને હલાવતું રહેવું પડે છે, જેથી કરીને બધું મિક્સ થઈ જાય છે અને મસાલાની સુગંધ શાકમાં ભળી જાય છે. ચાલુમાં આ બધા મિત્રો એકબીજા સાથે હવાણ કરતા જાય છે અને પ્રોગ્રામની મજા લેતા જાય છે.
શાક ટેસ્ટ જોજો તમે, અમે ભલે
બાપુ,
હે
ગોટાળો કરી.
હળદર નાખ,
કેતનભાઈ, અમારા બાપુ ઊંધું બનાવે છે.
તમે થઈ ગયા ઓલું રેડી? લાલ લાલ થઈ ગયા?
હળદર.
ગ્રેવી છે ભલે હું
પાણી નાખીને પછી નાખો.
નાખું નાખું ભાઈ, પેલા ટમેટા નાખવાના હજી.
ટમેટા પછી નાખજો ભાઈ, તું એના ઠોઠા ગળો છે તેલમાં.
ના ના, નકર રીંગણું ન ગળાય. ટમેટા નાખશું ને તો રીંગણું રે લાકડા જેવું.
ટમેટા છેલ્લે છેલ્લે.
એમ નથી ને,
ના ના, પેલા ટમેટા લાલ લાલ કરી નાખ.
બે મિનિટ કમ ઉભો રે, એક મિનિટ ઉભો રે.
હા,
તું એના ઠોઠા નહીં ચડે તેલમાં, શેડ શેડો સડાવવો જોઈએ.
ઈ નાખ દે ને પેલા.
આવો રઘુ, આવો.
મરચા બાપુ લેવો તો પીલીને કાચા રે હો.
તો તમે બે ઊભા થઈ જાઓ, હાલો હું બનાવી નાખી.
હા, નાખી દાલ.
ખોટું તમે શાકની શાક પથારી ફેરવી નાખશે. આવો.
બગડે એટલે આપણું નામ લે પાછું.
આ લોકો કલાકાર થઈ ગયા. આવતા વખતે અમારે બનાવવું જ નથી.
એટલે દાજી જાય, આદુ લસણ નાખવું એટલે
કાંઈ ન થાય ને હજી લહણ ના થોડું બળી જાય.
હવે નો હાંધો આવે.
જ્યાં સુધી શાક પાકી ના જાય ત્યાં સુધી હવે મોજ કરીએ, એકબીજા સાથે વાતો કરીએ અને આ મહેમાન આવ્યા છે એમની સાથે પણ વાતો કરીએ. અહીં જમવા માટે સુંદર ડાઇનિંગ ટેબલ પણ છે. શાકની અંદર થોડીક ગ્રેવી પણ નાખી દઈએ, કારણ કે ગ્રેવી નાખીએ એટલે શાકનો સ્વાદ ફરી જાય છે. તો શાકને થોડુંક હલાવીએ અને હજી થોડુંક પાકવા દઈએ અને ઘટે તો થોડું પાણી નાખીએ. અને હવે બીજી વખત રીંગણાને ફ્રાય કરવા પણ મૂકી દઈએ. શાક પાકે નહીં ત્યાં સુધી બધા બેસીએ. અને હવે જોઈ લઈએ શાક પાકી ગયું કે નહીં.
રીંગણું કાઢો તો મુનાભાઈ, રીંગણું કાઢો, રીંગણું ખાલી રસો શાકવા દો.
પાકડની હાળી મારો રીંગણામાં.
એ પાકવા જ દેવાનું છે, જે વાર છે બહુ. ખાલી તમે ઓલું જો, હા, મીઠું જોવા માટે ખાલી
ઉકળવા દ્યો, ઉકળવા ફળફળવા દ્યો. હું આમાં ટેસ્ટ શું કરવાનું?
તીખું તીખું
તીખા
તીખું ગળપણ જોઈજે, લીંબુ નાખવાનું બાકી થઈ જાય. ખારું નહીં
તીખું હોય જ નહીં.
મોળું.
થઈ નહીં પોવાય, મોડું છે.
જરૂર પડે એટલા પ્રમાણમાં થોડું મરચું નાખવાનું અને ઘણા મિત્રો કાશ્મીરી મરચું પણ નાખે છે. શાકની અંદર થોડી કોથમીર નાખી અને પછી થોડું લીંબુ પાણી પણ નાખવામાં આવશે. તો એ માટે થોડા લીંબુ કાપી લઈએ અને લીંબુનો રસ એક વાટકામાં કાઢી લઈએ.
હમ.
શાક બનાવવું દોઢા.
અને થોડો ફાફડીનો ભૂકો પણ શાકની અંદર નાખી દઈએ એટલે શાક એકદમ સ્વાદિષ્ટ બની જાય. ઘણા લોકો નાખે છે અને ઘણા નથી નાખતા. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે અને ઉતારી લીધું છે અને બધા જમવા પણ બેસી ગયા છે. શાક અને દેશી બાજરાનો રોટલો સાથે છાશ અને પાપડ બધા જમી રહ્યા છે. તો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે, તો તમે બધા પણ જમવા ચાલો. અને ડાઇનિંગ ટેબલ ઉપર પણ જમણવાર ચાલુ થઈ ગયું છે. તો આ હતો મારો નવો વ્લોગ, તમને કેવો લાગ્યો એ જરૂર બતાવજો. અને આવી અવનવી વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો હાલો મળીએ હવે નવી વિડીયોમાં.